હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું ફ્રેન્ડ્સ તમારી સાથે શેર કરીશ મેદામાંથી આજે આપણે બનાવીશું ફરસી પૂરી, જે તમે મહિનો દિન એને પણ સ્ટોક કરી તમે રાખી શકો. ચાલો એની રેસીપી આપણે શરૂ કરીએ. તો આપણે લીધું છે મોટો, એનામાં આપણે એક કટોરી જેટલો મેદો લઈશું, એક કટોરી આપણે સૂજી લઈશું. સૂજીથી ફ્રેન્ડ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો આપણે બે લઈ લીધા છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ આપણે એને મિક્સ કરીને રાખીશું. બનાવીએ છીએ એ પૂરી અલગ રીતે છે અને આ પૂરી ક્રિસ્પી અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો એનામાં આપણે હવે તેલ ઉમેરીશું. તો આપણે 3 ચમચી જેટલું તેલ લીધો છે. તો આપણે તેલને સારી રીતે મિક્સ કરી નાખીશું. એનાથી ફ્રેન્ડ સારું બને છે અને ક્રિસ્પી બને છે અને તમે મહિનો દિન પૂરીને, ફરસી પૂરીને સ્ટોક કરીને રાખી શકો છો. હળવી હળવી હાથે આપણે આવી રીતે મિક્સ કરીશું. જે આપણે એનામાં તેલ ઉમેર્યું છે એ બધું સારી રીતે આપણું મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો આવી રીતના બુરબુરું જેવું. અને જે આપણે આજે ફ્રેન્ડ્સ પૂરી બનાવીએ છીએ એ પૂરીને આપણે અલગ રીતે બનાવીશું, જે તમે ક્યારે પણ ન બનાવી હશે. અને મહિનો દિન તમે 15 દિવસ કે મહિનો દિવસ તમે સ્ટોક કરીને રાખી શકો છો. તો આપણે બરોબર જેવું મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. પાણી બનાવીશું. પાણીના કેવી રીતે બનાવીશું એ તમે જરૂરથી જરૂર જોજો. ચાલો બનાવીએ. ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. જેટલું તમને જોઈએ એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા હું લઈશ અડધું ગ્લાસ જેટલો કે એક ગ્લાસ જેટલું આપણે પાણી લઈશું. તો આપણું એક ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી તેલ, થોડીક આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. એનાથી ફ્રેન્ડ્સ સ્વાદ બહુ સારું આવે છે. તીખાસ માટે આપણે લીધી છે. 1 ચમચી જેટલો આપણે અજમો લઈશું, 1 ચમચી જેટલો આપણે જીરો લઈશું અને આના બધાને આપણે સારી રીતે ગરમ કરીશું. એનામાં ફ્રેન્ડ્સ તેલ ઉમેરવાની કાંઈ જરૂર નથી. મીઠું તો આપણે એનામાં ઉમેર્યું છે લોટમાં, પણ સ્વાદ અનુસાર થોડુંક એનામાં આપણે મીઠું ઉમેરીશું, એનાથી સ્વાદ સારું આવે છે. હવે આપણું પાણી ઠંડુ થઈ જાય થોડું ત્યાં સુધી આપણે રાખવા દઈશું. તમે આવી રીતે બનાવશો ફ્રેન્ડ તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફરસી પૂરી બનશે. તો થોડુંક આપણું ઠંડુ થઈ ગયું છે પાણી. હવે આપણે લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું. એટલે આપણે ચમચીની મદદથી બાંધીશું, કેમ કે થોડું ગરમ છે, નવકોસું છે. પછી આપણે હાથોથી બાંધીશું. તમને જેટલું પાણી જોઈએ એ પ્રમાણે તમે પાણી ઉમેરવાનું છે. ઘણું બધું એક ફેરે પાણી નથી એનામાં ઉમેરવાનું. હવે આપણે હાથેથી બાંધી લઈશું. હું જે ગ્લાસ અડધું ગ્લાસ લીધું હતું એ માપ લીધું હતું, એ પૂરું થયું પાણી આવી રીતે તમે જોઈ શકો છો. આપણે મીડિયમ બાંધવાનું છે. ઘણું બધું આપણે પતળું નથી કરવાનું અને ઘણું બધું આપણે કઠણ પણ નથી કરવાનું. મીડિયમ આપણે લોટ જેવું બાંધીએ, ઘઉંનો લોટ બાંધીએ એ પ્રમાણે આપણે બાંધવાનું છે. બાંધી લઈશું સારી રીતે. આજે જે આપણે પૂરી બનાવીશું એ અલગ રીતે છે અને તમને પસંદ પણ આવશે એ મારી ગેરંટી છે. તમે એકવાર બનાવશો તો તમને જરૂરથી જરૂર પસંદ આવશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે બાંધી લીધું છે આવી રીતે. હવે એનામાં તેલને કાંઈ ઉમેરવાની જરૂર નથી. હવે આપણે બનાવીશું પૂરી, ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી બનાવવા માટે બાઇન્ડિંગ કરવા માટે આવી રીતે એક મેદાનું એક ચમચી આપણે મેદો લઈશું અને એનામાં આપણે થોડુંક પાણી ઉમેરવાનું છે, બસ એક ચમચી જેટલું જ. એનાથી પૂરી જ્યારે આપણે પૂરી બનાવીએ અને અલગ રીતે બનાવીશું તો આવી રીતે ઘઉંનો લોટ હોય કે મેદાનો હોય કે ચોખાનો લોટ હોય, તમે કોઈ પણ લોટ યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે મેદાનો જ લોટ લીધો છે. હવે આપણે બનાવીશું ફરસી પૂરી. પૂરી બનાવવા માટે આપણે પાટલું લીધું છે અને તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝનું લીધું છે લોટ. હવે એને આપણે બેલી લઈશું. તમે ટીપ મેદાના લોટમાં કરશો તો પણ ચાલશે અને ઘઉંના લોટમાં કરશો તો પણ ચાલશે. હવે આપણે પૂરો લોટ જોઈએ થોડો. હવે એને આપણે બેલી લઈશું. તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝની આવી રીતે રોટી મોટી બનાવી લીધી છે. હવે જે આપણે મેદાનો લોટ પાણીમાં ઉમેરીને આવી રીતે બાઇન્ડિંગ કરવા માટે એ આપણે આવી રીતે રાખશું અને હાથોથી આવી રીતે આપણે રોટી આખી પૂરીમાંથી આપણે આવી રીતે ફેલાવી નાખીશું અને પછી આવી રીતે ગોલ ગોલ કરી નાખીશું અને પછી આવી રીતે બેલી નાખીશું આપણે, એનાથી સારી ચીપકી જાય આવી રીતના. હવે એને આપણે કટ કરી લઈશું. તો આપણે કટ કરી લઈશું તો ઝીણા ઝીણા અને મીડિયમ સાઈઝના આપણે કટ કરવાના છીએ આવી રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એને આપણે આવી રીતે દબાવીશું અને પછી વળી બેલીશું. બસ થોડી ખણ આપણે બેલવાની છે, એ સારી રીતે ફૂલી જાય આવી રીતના તમે જોઈ શકો છો. હવે આપણે બધી બેલી લઈશું અને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા કરી એટલું જ આપણે લેવાનું છે અને તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે અને મીડિયમ સાઈઝમાં આપણે પકાવવાનું છે. ગેસને આપણે ફૂલ નથી કરવો, ધીમી આંચ પર પકાવવાનું છે. બધા આપણે આવી રીતે પલટાવીશું. આ પૂરી તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને તમે એનામાં તમે જોઈ શકો છો, આપણે સોડા કાંઈ નથી ઉમેરી તો પણ આ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે અને બહુ જ તમે જોઈ શકો છો, આવી રીતે ગોળ ગોળ કચોરી જેવું સ્વાદ આવશે ફ્રેન્ડ્સ અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવશે, આ પૂરી બનાવવાની પસંદ આવશે અને અલગ રીતે આપણે આજે બનાવી છે અને મારી ગેરંટી છે કે તમને પસંદ આવશે આ. અને કાંઈ ક્યાં જવાનું હોય કે જ્યારે તમને ભૂખ લાગે ત્યારે તમે આવી રીતે પૂરીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણે પૂરી તળી ગઈ છે અને કુરકુરીને તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગઈ છે. આવી રીતના બંને બાજુ થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે અને પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. સિમ્પલ આસાન આ રેસીપી તમને જરૂરથી પસંદ આવશે. જો તમને પસંદ આવે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારી ફ્રેન્ડ સાથે તમે શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.